કચ્છ જિલ્લામાં ભારે વરસાદ થતાં રાપર તાલુકાના તેમજ ભચાઉ અને ગાંધીધામના કેટલાક માર્ગો વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. નવ ડેમ સંપૂર્ણપણે ભરાઈ જતા નીચાણવાસમાં રહેતા નાગરિકોને સાવચેત કરવામાં આવ્યા છે. તેમજ કચ્છના રણમાં પણ વરસાદી પાણી હિલોળા લઈ રહ્યું છે. કચ્છ જિલ્લામાં ભારે વરસાદના લીધે જીએસઆરટીસીના કુલ 10 રૂટ બંધ કરવામાં આવ્યા છે, જેની નાગરિકોએ નોંધ લેવા માટે અપીલ કરવામાં આવી છે. ગત રાત્રિથી રાપરમાં વરસી રહેલા વરસાદને કારણે માર્ગો બંધ થઈ જતા વાહન વ્યવહારને અસર થઈ છે. તેમજ અતિભારે વરસાદને કારણે આજે આંગણવાડી તેમજ તમામ શાળા કોલેજો બંધ રાખવામાં આવી છે. Bureau report, Bhuj.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.